જૂનાગઢના ધેડ વિસ્તારને બચાવવા આપ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જૂનાગઢ ધેડ વિસ્તારને બચાવવા માટે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી અને આમ આદમી પાર્ટી દ્વારા જમીનની લેવલના કામો ઝડપી કરાવવા રજૂઆત કરાઈ હતી. જૂનાગઢના ધેડ વિસ્તારને બચાવવા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. પાર્ટી દ્વારા જમીનની લેવલના કામો ઝડપી કરાવવા રજૂઆત કરવામાં આવી હતી. હાલ સુધી ધેડ વિસ્તારમાં વિવિધ વિભાગો દ્વારા થયેલ કામોના શ્વેત પત્ર બહાર પાડવા અને સરકાર દ્વારા તાત્કાલિક કરવાના કામોમાં ચોમાસા પહેલા પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને આપ પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જ્યારે ચોમાસું ગાજે છે ને ત્યારે દર વખતે ઘેડમાં ઘોડાપુર ઉમટી પડે છે અને આ ઘોડાપુર કેટલી તબાહી કરે છે, લાગણીની, પૈસાની, માંગણીની, અને ઘણી બધી જે પ્રજા છે એ હેરાન થાય છે. ત્યારે અમારી માંગણી છે કે તમે દર વખતે કરોડોના બજેટો બહાર પાડો છો અને સર્વેની વાતો કરો છો, તો સર્વે તમારું પોઈગું ક્યાં, તમારું સર્વેનું ઘોડાગાડું ક્યાં પહોંચ્યો, એનો જવાબ અમે કલેક્ટરશ્રી પાસે લેવા આવ્યા છીએ. કારણ કે ઘણા બધા તમે વિચારશો, જ્યારે ચોમાસામાં ઘોડાપુર આવે છે ને ત્યારે ઘેડ વિસ્તારમાં મહિલાઓ, પ્રેગ્નેન્ટ મહિલાઓને ખંભે અહીંયા બેહાડીને દવાખાને પહોંચાડી માંડ માંડ હકે છે. આવી પરિસ્થિતિ છે. ગલઢા મા બાપને જ્યારે અચાનક દવાખાને જવું પડે ને ત્યારે એને તરતા તરતા લઈ જવા પડે છે. આવી જે પરિસ્થિતિ જ્યારે ઘેડની થાય છે ત્યારે અમારા અહીંયા કંકળી ઉઠે છે, પણ આ તંત્રને ફેર નથી પડતો, સરકારને ફેર નથી પડતો. એટલા માટે અમે સરકારને કહેવા આવ્યા છીએ.
Bureau report, Janadesh news, Junagadh.